IHRPC news में आपका स्वागत है।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોઈશું વિગતવાર અને આપ જોઈ રહ્યા છો IHRPC news. Bhavnagar શહેરમાં ઉત્તરાયણને લઈને બાઇક ઉપર આવી રહેલા એક વ્યક્તિને ગળાના ભાગે દોરીની ઈજા થતા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા એક વ્યક્તિ દ્વારા તાત્કાલિક સારવાર માટે લાવવામાં આવ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડાના રામદેવનગરમાં રહેતા નિકુંજભાઈ વસંતભાઈ પરમાર તેમના પિતાને બહારગામ મૂકી પરત આવી રહ્યા હતા. તે સમયે ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે પતંગની દોરી વચ્ચે આવી જતા એક વ્યક્તિને ગળાના ભાગે દોરી બેસી જતા ત્યાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા વાહિદભાઈ શાહને ખબર પડતા તેમને તાત્કાલિક સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને વ્યક્તિ પાસે રહેલો મોબાઈલ, બાઇકની ચાવી તેમજ પાકીટ તથા રોકડ રકમ તેમના પરિવારને સોંપવામાં આવ્યું હતું અને એક માનવતાની દ્રષ્ટિએ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA Gheti.
નામ?
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું છોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.
હા, આ ભાઈ એનું બધી વસ્તુ પરત આપેલી છે. ટ્રાફિક બ્રિગેડિયરમાં છે, ઓલા ટ્રાફિક પોલીસમાં છે, બ્રિગેડિયરમાં હું.